આજ રોજ સવારના દસ વાગ્યાની આજુબાજુના સમયગાળા દરમિયાન નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર કરજણ મોતી મહેલ હોટલ પાસે સેવાસદન બ્રિજ પાસે કરજણ ચોકડીથી આગળ આવેલા બ્રિજ ઉપર અજાણ્યા વાહનની અડફેટે આવેલ બાઇક ચાલકનું ઘટના સ્થળ ઉપર મૃત્યુ થયેલ હોય, જેની માહિતી મળતી અનુસાર મૃત્યુ પામતા વ્યક્તિનું નામ કનુભાઈ મુરજીભાઈ રબારી તેમજ જોડે બીજા એક વ્યક્તિનું મોત થયેલ છે. ગામનું રહેઠાણ ઓરા, જે ગામ ઓરાથી નીકળી બામણગામ જતા હોય અને ગાડી નંબર જીજે સોળ વીએફ ઇઠ્યાસી વીસ હોય અને હોન્ડા ડ્રીમ યોગા બાઇક હોય અને કરજણ ચોકડી પાસે આવેલ નેશનલ હાઈવે અડતાલીસ પર બ્રિજ ઉપર અકસ્માત થયેલ હોય અને ઘટના સ્થળ ઉપર મૃત્યુ થયું હોય, એની જાણ કરજણ પોલીસ તેમજ એનએનટી ટોલ નાકાની એમ્બ્યુલન્સને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી યોગ્ય કામગીરી હાથ ધરી તેમજ કરજણ પોલીસ આગળની તપાસ હાથ ધરી તેમજ તાત્કાલિક ધોરણે કરજણ સરકારી હોસ્પિટલ ખાતે પીએમ કરવા ખસેડવા આવ્યા હતું. તપાસ કરતા પોલીસ હાથ ધરેલ છે. બ્યુરો ચીફ પિન્ટુ વસાવા સાથે કેમેરામેન માછી સુનિલ.